નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમે પહોંચ્યા છે કપુરાઈ પોલીસ સ્ટેશન. એક જે પરિવાર ચાર રસ્તા પાસે જે લોકો જતા હતા પરિવાર સાથે, એક્ટિવા ચાલક, ત્યારે જે ફોર વ્હીલર ચાલક છે તેના દ્વારા માથા દાદાગીરી કરવામાં આવી અને હાથથી તેમને માર પણ મારવામાં આવ્યો, તો તેને લઈને કપુરાઈ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. અને તમે જોઈ શકો છો, જે પરિવાર છે તે કપુરાઈ પોલીસ સ્ટેશન દર્શક મિત્રો પહોંચ્યું છે. તેમનું કહેવું છે કે તે રસ્તામાં જતા હતા તે દરમિયાન જે ફોર વ્હીલર ચાલક હતા તેમને ટુ વ્હીલર ચાલક દ્વારા કહેવામાં આવ્યું કે તમે સાઈડમાં જોઈને તો ચલાવો. તેમના દ્વારા દાદાગીરી કરવામાં આવી. તમામ જે અહીંના જે જેમની સાથે જે બનાવ બન્યો છે, આપણે તેમની સાથે જ વાત કરીશું. શું સમગ્ર મામલો હતો, કયો વિસ્તાર હતો, શું કહેશો તેને લઈને?
પરિવાર ચાર રસ્તા પાસે જે બ્રિજનું કામકાજ ચાલી રહ્યું છે, વૃંદાવનથી પરિવાર ચાર રસ્તા બાજુ, ત્યાંથી અમે અમારા ટુ વ્હીલર પર જઈ રહ્યા હતા. બાજુમાંથી ગાડીએ રેશ ડ્રાઇવિંગ કરી નીકળતા અમે જીવલેણ હાદસાથી બચી ગયા હતા. આગળ જતા અમોએ સહેજ એમને જણાવ્યું કે ભાઈ, શાંતિથી ગાડી ચલાવો, એટલીસ્ટ સાઈડમાં દબાવતા પહેલાં ગાડીના કાચમાં જોઈને ચલાવો. તો એ ભાઈનું એવું હતું, મને ના શીખવાડશો, આમ છે તેમ છે. એમાં બોલાચાલી બોલાચાલી, હું કંઈ ડૂબો નથી, મને ના શીખવાડશો એવું બોલ્યા. અમોએ પછી બહાર નીકળીને બોલાચાલી કરતા સહેજ હાથાપાઈ બી થઈ. અમને છોડાવવા જતા મારી વાઈફ વચ્ચે પડ્યા તો એમની પર બી એમના હાથ ઉઠાવેલ હતો. અને પછી અમારા વચ્ચે એમના વાઈફ પડીને મને બી એમના વાઈફ થકી બી મને હાથાપાઈ કરવામાં આવી હતી, જે સમગ્ર સીસીટીવીમાં ત્યાં રેકોર્ડ થયેલ હશે. એટલે અમારી માંગણી એટલી જ છે કે બીજું કશું નહીં, જાહેરમાં જે અભદ્ર વર્તન મારા વાઈફ સાથે કર્યું છે એ બદલે સોરી કહી જાહેરમાં મારા વાઈફની માફી માંગે. That's it.
Kapurai police station પહોંચ્યા છો, શું કીધું પોલીસ?
પોલીસે કીધું કે તમારી જે બી ફરિયાદો અમને નોંધાવી દો. પોલીસનો અમને ખૂબ સહકાર છે, પોલીસનો સહયોગ છે.
કઈ ગાડી હતી, કઈ ફોર વ્હીલર? હમણાં પોલીસ આયા,
વોલ્સ વોલ્સ વેગન ટાઈગન કરીને છે.
પોલીસ લાયા છે અમને?
હા, લાયા છે.
કઈ ગાડી છે?
વોલ્સ વેગન ટાઈગન કરીને યલો કલરની છે.
આ યલો કલરની દર્શક મિત્રો ગાડી હતી. પરિવાર ચાર રસ્તા પાસે જ્યારે પસાર થતી હતી તે દરમિયાન આખો આ જે બનાવ છે તે બન્યો છે. ગાડીનો નંબર છે G J six P S five two three one, આ ગાડીનો નંબર છે. તેમના દ્વારા જે પરિવાર છે તેમની સાથે દાદાગીરી કરવામાં આવી હતી અને જે પરિવાર જતો હતો અને સાથે તેમનું એક જ કેવું છે કે તું અમને સોરી કહી દે, પણ તેને તો સોરી પણ નથી કેવી અને તે દાદાગીરી કરે છે. હમણાં પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. પોલીસ પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે ફરિયાદ નોંધાઈ દો. તેમના માતા પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, જે રીતે તમે પણ પહોંચ્યા હતા અને શું આખો સમગ્ર?
હું એકચ્યુઅલી હું પોતે અહીંયા આગળ બધું દૂર હતી, હું આઉટ ઓફ સિટી હતી, હું ગોત્રી બાજુ હતી, એટલે મને પહોંચતા વાર લાગી. પણ ત્યાં સુધીમાં જાણવા મુજબ અને જે મને ફોન કોલ્સ આવ્યા, ત્યાંથી જે ઓળખીતી પબ્લિક હતી, એમાં ઘણા બધા ઓળખીતા છે, એમણે મને ફોન કરીને જણાવ્યું કે તમારા દીકરા સાથે બહુ જ રફ ડ્રાઇવિંગ કરીને જતા એ લોકોને આવી રીતે થયું, તો આપણા ભાણિયાને એમ કે આ પ્રમાણે થયું છે. તો હું પહોંચી ત્યાં સુધીમાં એ લોકોને એવું લાગ્યું, પબ્લિકને જ એવું લાગ્યું કે કદાચ નશાકારક કંઈક પીધેલું હોય એવું લાગ્યું એમને. એમની સાથે એમના વાઈફ પણ હતા અને મારા દીકરાએ એમને એવું કીધું કે તમે આટલું રફ ડ્રાઇવિંગ કરો છો, તમને ખબર હમણાં હું મરી જાઉં તો. એમણે કહેવાનું એવું હતું કે અડક્યું છે, તને નુકસાન થયું છે, એ રીતની એમની વાત હતી. એ ભાષામાં પ્રોપર શબ્દ હું કદાચ ના કહી શકું, પણ તે વખતનું કહેવાનું એમનો ભાવાર્થ એટલો જ હતો કે તને ટચ થયું છે, અથડાયું છે. મારા દીકરાનું કહેવાનું એટલું જ હતું કે અથડાય પછી હું તમને કેવી રીતે જાણ કરું? અને અત્યારે આપણા Vadodara સિટીમાં આટલા બધા પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે, આટલા બધા એક્સિડન્ટ થઈ રહ્યા છે, તે છતાં પણ હજુ બી જો કાર ચાલકો કે ટુ વ્હીલર વાળા કોઈ પણ હોય આ રીતે ડ્રાઇવિંગ કરે એ શક્ય નથી. ને અમારી ઈચ્છા અત્યારે પણ એવી છે, અમારી એમની પાસે કોઈ જ અપેક્ષા નથી કે અમને જુર્માનો કે કોઈ અમારી કોઈ અપેક્ષા નથી. ફક્ત એટલું કે એક સ્ત્રીને તમે જાહેર રોડ પર તમે હાથ ઉઠાવો, તમને છોડાવતા હોય તો તે તમને કેટલું સભ્ય લાગે છે. એટલે કોઈ પણ સ્ત્રી જ્યારે પોતાના હક માટે જ્યારે કહેતી હોય તેને આ રીતે ન કરાય એમનાથી, એટલા માટે અમે તો સમાધાન એ પોલીસ સ્ટેશનમાં આવીને પણ કીધું, છતાં પણ એ તૈયાર નતા, એટલે અમે એફઆઈઆર કરવાની તૈયારી બતાવી છે. એ ભાઈનું નામ કંઈક નરેશભાઈ બોલી રહ્યા છે, નરેશભાઈ શાહ એવું બોલી રહ્યા છે, પણ હજુ સુધી હું એમને ઓળખતી નથી.
નરેશભાઈ શાહ કરીને આ વ્યક્તિ છે, આ જે ગાડી છે તેમની તેમની દ્વારા દાદાગીરી કરવામાં આવી છે. દર્શક મિત્રો, તેવું જે પરિવાર છે તેમનું કહેવું છે. દર્શક મિત્રો, હમણાં જે કપુરાઈ પોલીસ સ્ટેશન પહોંચ્યા, તેમની વાઈફ સાથે જે વર્તન કરવામાં આવ્યું તેને લઈને જે અહીં સ્થાનિકો છે, સાથે જે તેમનું પરિવાર છે તે પણ પહોંચ્યો. હવે જે પરિવારની એક જ માંગ છે, હવે આપ કઈ આ ભાઈને બોલો, હવે શું આપ માંગ કરશો? પોલીસ સ્ટેશન તો હવે પહોંચ્યા છે, એ ભાઈ તો શું કહી રહ્યા છે?
મ- મારે મેં પોલીસનો આશરો બી એટલે જ લીધેલ છે કે અમે ત્યાં બી એમને જણાવ્યું હતું કે બીજું કશું નહીં, તમે જાહેરમાં મારી વાઈફ સાથે અભદ્ર વર્તન કર્યું છે તો તમે એમની માફી માંગો. અને પોલીસના સમક્ષ બી અમે એ જ માંગણી કરી છે કે બીજું કાંઈ નહીં, અમને ખાલી જાહેરમાં માફી જોઈએ છે કે જે અભદ્ર વર્તન એમણે મારા વાઈફ સાથે કર્યું છે એ
સંભળારે અસભ્ય શબ્દો.
આ બેઠા છે, બેઠા છે.
બદલ. હા, ના, એ એમનો એ ક્યાં છે મને ખ્યાલ નથી, અંદર હશે ખબર નહીં, પણ એ જે હોય છે ખાલી મને સોરી કે મારા વાઈફની માફી માંગે. અત્યારે બી પોલીસ સામે બી વાત કરતા એમને માફી માંગવાનો કોઈ ઈચ્છા છે નહીં. મારી માંગણી એટલી છે કે મારા વાઈફની જાહેરમાં અભદ્ર વર્તન કર્યું છે તો જાહેરમાં માફી માંગે.
જાહેરમાં માફી માંગે તેવી જ માંગ છે. જે અભદ્ર વર્તન કરવામાં આવ્યું છે કપુરાઈ, પૈસા કશું જે નુકસાન થયું તે પણ તેમને જોતું નથી, ખાલી જે તેમની વાઈફ સાથે જે અભદ્ર વર્તન કરવામાં આવ્યું છે તેને લઈને કપુરાઈ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. અને બસ હવે તેમની એક જ માંગ છે કે કપુરાઈ પોલીસ સ્ટેશન તેમને ન્યાય અપાવે. અને સાથે જે તેમનું નામ કહેવામાં આવે છે નરેશભાઈ શાહ કોઈ કરીને વ્યક્તિ છે, તેમના દ્વારા આજે તેમને એવું કહેવામાં આવે છે કે અડી ગઈ એવી રીતે પણ વાત કરવામાં આવી, એટલે કપુરાઈ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. તમે જોઈ શકો છો, હમણાં જે પરિવાર છે તે ફરિયાદ તો નોંધાઈ દીધી છે. હવે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે તે પોતે પણ પહોંચ્યા છે. તે ફોર વ્હીલર એક ગાડીમાં હતા, તે દરમિયાન આ સમગ્ર જે મામલો છે તે બન્યો હતો દર્શક મિત્રો. અને હમણાં જે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે તે તમામ જે પરિવાર છે તે પહોંચ્યું છે. હવે પરિવારની જે એક જ માંગ છે કે પોલીસ, કપુરાઈ પોલીસ સ્ટેશન તેમને ન્યાય અપાવે તેવી માંગ કરવામાં આવી છે. જે રોડ રસ્તા વચ્ચે જે પરિવાર ચાર રસ્તા પાસે જે બનાવ બન્યો તેને લઈને જે તેમની વાઈફ સાથે વર્તન કરવામાં આવ્યું તે સોરી કે તેમને ખર્ચો પણ નથી જોતો તેવી પણ પરિવારની માંગ છે. હવે જોવાનું રહ્યું કે કપુરાઈ પોલીસ સ્ટેશન જે પરિવાર છે તેમને ન્યાય અપાવશે કે નહીં તે પણ એક સવાલ છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.